નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દેવગઢ બારિયા વ્યાજબી ભાવના દુકાનદારોની ચીમકી, નવેમ્બર મહિનાથી વિતરણથી અળગા રહેવાની કરી જાહેરાત. છેલ્લા ઘણા સમયથી પડતર માંગણીઓ પૂરી ન થતા દુકાનદારો આંદોલનના માર્ગે ચડ્યા છે. All Gujarat Share Price Shop Association તેમજ Gujarat Fair Price and Kerosene Licence Holder એસોસિએશને આ નિર્ણય લીધો છે. દેવગઢ બારિયા, રિપોર્ટર અનસ ટુણિયા.
જી.
આજ રોજ તારીખ 30/10/2025ના રોજ માન્ય મામલતદાર કચેરીએ દેવગઢ બારિયા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ રજૂઆત કરવા એપીએસ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં એપીએસ એસોસિએશન દ્વારા કમિશનના દરમાં વધારો કરવાની માંગણી કરેલ છે, જે અગાઉ અમે વારંવાર રજૂઆત કરી છે, જે પડતર માંગણી છે અમારી. બીજું, હાલમાં જે તકેદારી સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર બહાર પાડેલ છે તે રદ કરવા માંગણી કરેલ છે. અને ત્રીજું કે જે નવો કાયદો કર્યો છે કે હયાતીમાં વારસાઈ જે રદ કરેલ છે આ સરકારે, જે ફરીથી હયાતીમાં વારસાઈ શરૂ થાય અને અમારા દુકાનદારો જે ઉંમરલાયક થઈ ગયા છે કે જેઓની વારસાઈ થાય, એમના પત્ની, એમના પુત્રના નામ પર જે દુકાનો થઈ શકે એ માટે આ રજૂઆત છે અમારી.
આપનું નામ અને હોદ્દો?
પ્રમુખ, દેવગઢ બારિયા ફેરપ્રાઇઝ એસોસિએશન, આસિફભાઈ મનસુર.
Subscribe now and press the bell icon. Never miss an update.